નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેતીની વાતો ચેનલમાં હું ચિરાગ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગામે ગામના ખેડૂતોએ જોવાનો છે ને બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો છે. ખેડૂત મિત્રો, આજે ચારે બાજુથી કોઈ પીસાતો વર્ગ હોય એ આપણો ખેડૂત વર્ગ છે. ખેડૂત મિત્રો, બધા ખેડૂત મિત્રોને ખબર જ હશે કે ચણાની ઓનલાઈનની હરાજી ચાલુ થવાની છે ને ચાલુ થયા પહેલાં બધા ખેડૂતોને મેસેજ આવેલો છે કે જે ખાતા નંબર ઉપર અરજી કરેલી છે તે ખાતા ઉપર ચણાનું વાવેતર નથી થયું તેવું સેટેલાઇટથી સર્વે કરીને કહેવામાં આવ્યું છે ને એના કારણે અરજી રદ કરવામાં આવેલી છે. ને બધા ખેડૂતોએ પોતાના ખાતામાં ચણાનું વાવેતર હોય ને તેને સાબિત કરવું હોય તો બધા ખેડૂતોએ ગ્રામ સેવક પાસે જઈ ફરી સર્વે કરાવીને ફરી અરજી કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, આવી રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. ઘણા ખેડૂતોને ખબર પણ નથી કે ફોર્મ આવી રીતે રિજેક્ટ થયું છે. તો ખેડૂત મિત્રો, આપણે એક થવાની જરૂર છે ને અધિકારીઓ સામે લડતા એવા જાગૃત ખેડૂત નિલેશભાઈ પટેલે બહુ ખૂબ સરસ ઊંડાણપૂર્વક વાત કરી છે. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં દર્શાવેલા દરેક મુદ્દા ઊંડાણપૂર્વક સમજવા જેવા છે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તેના પહેલાં જે જે ખેડૂત મિત્રોને આ ખેતીની વાતો ચેનલમાં જોડાવાનું બાકી હોય તે નીચે આપેલું કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેતીની વાતો ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. ખેડૂત મિત્રો, તો આ વિડીયોને વધારેમાં વધારે તમારા વોટ્સએપ ગ્રુપ અથવા ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણે આ વિડીયો સરકાર સુધી પહોંચાડી શકીએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે વિડીયોનો લાઈવ કાર્યક્રમ ચાલુ કરીએ.
જય જવાન જય કિસાન. મિત્રો, આ વિડીયો આજે એટલા માટે બનાવવાનો થયો છે કે હમણાં ચણાની આપણે ઓનલાઈન ખરીદી ચાલુ થવાની છે અને ચાલુ થયા પહેલા ઘણા ખેડૂતોને, મારે પોતાને ત્રણ ખાતાની અંદર મેસેજ એવા આવ્યા કે તમારે જ્યાં ચણાનું વાવેતર જે અરજી જે ખાતા નંબરમાં સર્વે નંબરમાં કરી છે એમાં ચણાનું વાવેતર નથી એવું સેટેલાઇટથી માપ જોઈન કહેવામાં આવ્યું છે, એટલે તમારી અરજી રદ કરવામાં આવી છે. અને જો તમારે ચણાનું વાવેતર હોય એવું સાબિત કરવું હોય તો તમારે તમારા ગ્રામ સેવક પાસે ફરીથી સર્વે કરાવી અને પાછો ફરીથી તમારે ઓનલાઈન જે કાંઈ એની સિસ્ટમ પ્રમાણે થતું હોય કરવાનું છે. હવે મિત્રો, આપણે બધાય જાણીએ છીએ કે દસ ગામ વસાર એક ગ્રામ સેવક હોય અને એંસી ટકા ખેડૂતોને આવી સેટેલાઇટની માપણીની આવી સેટેલાઇટથી સેટેલાઇટથી જોઈ અને ચણાનું વાવેતર નથી એવું મેસેજ બધાને આવ્યા છે. તો હવે દસ ગામ હજાર એક ગામ સેવકો કોઈ કેના ખેતરે જાય, કોનું ખેતર સર્વે કરશે અને કોને આ ઓનલાઈન ફરીથી અરજી કરાવશે? એટલે સરકારશ્રીને મારે એક નમ્ર નિવેદન છે ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત તરીકે, કે જો તમારે ખરીદી કરવાની ન ઈચ્છા શક્તિ હોય તો તમે ન કરો, પણ ખેડૂતોને શા માટે એવા ખોટા ગુમરાહ કરો છો અને ખોટા હેરાન કરો છો? એક તો ખેડૂતે ઓનલાઈન કરવા માટે હાથ બાર આઠ ધ્યાન બધું તમને કઢાવીને દીધું હોય, તલાટી મંત્રીનો દાખલો દીધો હોય, તલાટી મંત્રીએ તમને સર્વે કરીને લખીને દીધું હોય કે ભાઈ આ ખેતરની અંદર ચણાનું વાવેતર છે, તો તમારું સેટેલાઇટ અત્યારે ના પાડે છે કે ભાઈ એમાં ચણાનું વાવેતર નથી. તો લાઈવ આવ્યા તલાટી મંત્રી બેઠો છે એ ખોટો કે તમારું સેટેલાઇટ ખોટું? અને સેટેલાઇટની તમારી માપણી જ સદંતર ખોટી છે. આ પાલભાઈ આંબલિયા ઘણો સમયથી આ તમારી સેટેલાઇટ માપણીના વિરોધની અંદર લડાઈ લડે છે, પરંતુ તમારે તમારું ખોટું ક્યારેય સાબિત થાય એટલા માટે તમે એ સેટેલાઇટ માપણી રદ પણ કરતા નથી અને માન્ય પણ કરતા નથી. અને સેટેલાઇટ માપણી તમારે મારું ખેતર બીજાનામાં બીજાનું ત્રીજાનામાં, આવી તમારી સેટેલાઇટ માપણી. ખેડૂત ખેડૂતને એક તો તમે ઝઘડા ઊભા કર્યા છે, સેઢા પાડોશી એરે મતભેદ ઊભા કર્યા છે, એની તમારે ખરેખર માફી માંગવી જોઈએ અને તમારે સેટેલાઇટ માપણીની તમારે રદ કરવી જોઈએ અને ફરીથી તમારે વ્યવસ્થિત રીતે કાયદેસર લાઈવ જ્યાં જમીન ઉપર આવી અને તમારે માપણી કરીને ખેડૂતોને નવું વ્યવસ્થિત ગોઠવી દેવું જોઈએ. આ ચણાની તમે ખરીદી હવે ન કરો. અને આજે દોઢ મહિનો થયા ચણાનું ઉત્પાદન માર્કેટની અંદર આવી ગયું છે. દોઢ મહિનો થયા ચણાનું પુષ્કળ પ્રમાણમાં વેચાણ માર્કેટિંગ યાર્ડની અંદર થાય છે. એક હજાર નવસો થી હજાર રૂપિયાના ભાવમાં ખેડૂતોના ચણા ઢોલેટી પૈસાને વેચાય છે. તમે કંઈક અગિયારસો ને તેત્રીસ રૂપિયા ભાવ બહાર પાડ્યો છે, પણ તમે ખરીદી કરશો ક્યારે? કરશો તો પૈસા દેવો ક્યારે? એનો કોઈ તમારું સરનામું નથી. અને ખરીદી કરવા પહેલા તમે આવા નવા ગતકડા કરો છો કે તમે સેટેલાઇટની ઓનલાઈન તમે જોયો, સેટેલાઇટથી જોવો તો તમારું ખેતરમાં ચણા નથી. હવે મિત્રો મારે સાબિત કેની પાસે કરવું, કેને કહેવા જવું કે અમારા ખેતરમાં ચણા છે? આજની તારીખની અંદર મારે ત્રણેય ખેતરના ચણાના આપણે ખારિયા જેને કે પાલો કહી, ભૂકો કહી, જે કયો હોય પોતપોતાની ભાષા પ્રમાણે અમે એને ખારિયું કહી. મારે હજી ત્રણેય ખેતરનું ખારિયું પણ પડ્યું છે, એના ચણા વાઢ્યા હોય એના ભાઠા પણ છે, એમાં ખાલી રાપ મારી છે, પા મારી છે, હજી એમાં કોઈ બીજું ખેતી નથી કરી, તો એ પણ સાબિતી કરે છે કે ચણા એમાં છે. અને સ્વાભાવિક છે કે કોઈ પણ ખેડૂતને સર્વે નંબર એક બે ત્રણ ચાર પાંચ જે હોય તે એની અંદર ઘણા બધા બ્લોક નંબર હોય. હવે કયા બ્લોકની અંદર આપણે તમે બે હેક્ટરનું એક માપ છે તમારું, બે હેક્ટર ઉપર તમે કોઈ ખરીદી કરતા નથી, તો ખેડૂતોએ બે હેક્ટરનું જે કંઈ ખાતું હોય એ એમાં ઓનલાઈનમાં રજીસ્ટરમાં મૂક્યું હોય તો એ ખેતરમાં કદાચ ચણાનું વાવેતર ન પણ હોય, એટલે એનો મતલબ એવો થયો કે એ ખેતર એ ખેડૂતે ચણા નથી વાવ્યા, એને બીજા સર્વે નંબરમાં ચણા હોય કે બીજા બ્લોક નંબરમાં ચણા હોય, તો એનો મતલબ એ તો નથી કે એને ચણા નથી વાવ્યા.
પણ તમારે તો કોઈ કારણે ચણાની ખરીદી ન કરવી પડે, કારણ કે તમે મગફળીમાં અટાઈ ગયા. મગફળીમાં અટાઈ ગયા એમાં પણ એમાં તમારું પાપ છે. તમારા રાજકારણી હોય, તમારા નેતા હોય, તમારા મોટા વેપારી હોય, ખેડૂતોના ખાતા લઈ અને મગફળી પુષ્કળ પ્રમાણની અંદર ઓનલાઈન ખાતા લઈ અને પુષ્કળ પ્રમાણની અંદર સસ્તી યાર્ડની અંદર મગફળી લઈ અને તમારી સરકારશ્રીને ખરીદીમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર કર્યો છે અને વેચાણ કર્યું છે. આ નરવું સત્ય છે. અને ખેડૂતોને પણ મારી એક નમ્ર વિનંતી છે, ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત તરીકે, કે વેપારીઓને તમે પાંચ દસ હજારની લાલચમાં આપીને ખાતા શા માટે આપો છો? કે આપણે પણ એ પાપના ભાગીદાર છે, આપણે પણ પાપી બનીએ છીએ, આપણે પણ સિદ્ધાંતના વિરોધમાં કામ કરીએ છીએ કે આપણે ખેડૂતના દીકરા ઉઠીને આપણે આપણે આપણા પગ ઉપર કુવાડા મારી છીએ પાંચ દસ હજારની નાની રકમ માટે. આમાં સરકાર પણ શું કરે? ઓનલાઈન તમે કર્યું હોય ને પછી તમારું ખાતું તમે કોઈ પણ વેપારીને પાંચ દસ હજારમાં આપી દો, તો એમાં સરકાર પણ શું કરે? એ પાપના ભાગીદાર આપણે છે. આ સ્વાભાવિક છે. કોઈ ખેડૂતના દીકરાને બસો મણ બદલે ચારસો મણ માંડવી થઈ હોય અને એની પાસે ખાતું ન હોય ને એને તમે સહકાર આપો, ખાતું આપો, તો એ ખેડૂતનો દીકરો છે ને એ ખેતી, એ પોતે ખેડૂત છે, વેપારી નથી. એને ખાતું આપો એ વ્યાજબી છે. પરંતુ ખેડૂતના દીકરા ઉઠીને તમે વેપારીને ખાતું આપો અને એ વેપારી પછી પોતાનો માલ સસ્તો લઈ અને આપણા નામે નાખે અને એ જે કઈ ઉપરનો નફો એ ખાય અને પાંચ દસ હજાર રૂપિયા તમને આપે, પાંચ દસ હજારની લાલચમાં તમે આ પાપ કરવા માટે રાજી થઈ જાવ છો. આ ખરેખર આના ખેડૂતના દીકરા તરીકે આપણને શોભતું નથી. આપણે તો સહકાર આપવો જોઈએ અને આવું કોઈ પણ કરતું હોય તો એને આપણે ખુલ્લા પડવાનો પ્રયાસ કરવો જોઈએ. જો હકીકત આપણે જાગૃત માણસ હોય, જાગૃત ખેડૂત હોય ને જાગૃત આપણા દેશના નાગરિક હોય તો, પરંતુ છતાંય આપણે પાપના ભાગીદાર બનવું આ કેટલા અંશે વ્યાજબી છે? અને એકસો ને બાસઠ ધારાસભ્ય હોય અને આપણા કૃષિ મંત્રી જ્યારે કોંગ્રેસની અંદર હતા રાઘવજીભાઈ પટેલ, ખૂબ સારા વ્યક્તિ છે, સારા માણસ છે, પણ કોંગ્રેસની અંદર હતા ત્યારે ખેડૂતની તમામ સમસ્યાનું સમાધાન એની પાસે હતું. આજે એને પોતાને નહીં ખબર પડતી હોય કે હવે આજે આજે દોઢ મહિનાથી ચણાનું આવક ચાલુ થઈ છે અને આપણે દોઢ મહિના પછી ચણાની ખરીદી કરવાનું વિચારી છે ને એ પણ પાછા નવા નવા ગતકડા કાઢી છે. જો અમારા વિડીયોમાં હારો સાચો હોય ને તો ખરેખર કૃષિ મંત્રી સુધી કોઈ પણ પોતાડજો. કૃષિ મંત્રીનું કહેવા માંગુ છું કે ખેડૂતના દીકરા છે એટલા બધા કોઈ ભણેલા ગણેલા નથી અને એટલું બધું કોઈ જમીનની માપણીને એવી પરફેક્ટ અમારી પાસે ન હોય કે કયા ખૂણાનો સર્વે નંબર કયો છે ને કેટલા બ્લોક નંબર છે. અમે તો અમારા ખેતરની અંદર સારે સેટા હરખા ગણતા હોય અને એક સર્વે નંબર ગણતા હોય, એટલે એમાંથી અરજી કયા ખાતાની કરી હોય એમાં પાછા તમે એક ખાતાના બે હેક્ટર તરીકે એમાં લ્યો છો, એટલે એ કોઈ માપણી એટલે કઈ બેસ મેળ બેસે એવી વાત મને નથી લાગતી. અને તમારે કદાચ ને જો તમારે સર્વે એવી રીતે વ્યવસ્થિત કરાવવું હોય તો જ્યારે ચણાનો પાક ઊભો હોય અને ત્યારે જ તમારે એક કમિટી નક્કી કરવી જોઈએ ગ્રામ સેવકની કે ખેતરે ખેતરે જઈને સર્વે કરે અને જ્યાં ચણા હોય એ જ ખેડૂતનો કાયદેસરની ઓનલાઈન કરે.
પણ નહીં, એ તમારે નથી. અને તલાટી મંત્રીના દાખલા તમે શા માટે લ્યો છો? તો તમારું સેટેલાઇટનું માપવું તો તલાટી મંત્રીના દાખલા હું કામ લ્યો છો? તમારે સેટેલાઇટની માપણી ઉપર જ જો તમે તલાટી મંત્રીના દાખલા, મેં ત્રણે ત્રણ સર્વે નંબરના તલાટીના દાખલા દીધા છે કે આ ખેતરમાં મારે ચણાનું વાવેતર છે, તો એ તલાટી ખોટો, હું ખોટો, મારું ખેતર ખોટું, મારા ચણા ખોટા અને તમારું સેટેલાઇટ હાચું. શા માટે ખેડૂતને હેરાન કરો છો? હું કરવાને આવી ખેડૂતોની હાઈ લ્યો છો? અને તમારે ના ખરીદી કરવું હોય તો ભાઈ શા માટે નથી કરવું? ભાઈ અમારાથી પહોંચાય એમ નથી. અને કરોડો લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે થાય છે આમાં, અમે પણ જોઈ છે, જાણીએ છીએ. અમુક સેન્ટરની અંદર હમણાં સ્વાભાવિક વાત કરું એમ, અમુક વિસ્તારની અંદર રાયડાનો રની ખેડૂતોને ખબર નથી, રાયડો ત્યાં એક પણ છોડવો નથી વાવતા ખેડૂતો. ઈ સેન્ટરની અંદર મિત્રો રાયડો જથ્થાબંધ આવે છે. ક્યાંથી આવે છે? કોનો આવે છે? એ મિત્રો માત્ર ને માત્ર રાજકારણીઓનો, વેપારીનો આવે છે. અને ખેડૂતો આવી નનામી રકમના હિસાબે એ ખેડૂતો ખાતા આપે છે ને એના ખાતામાં રાયડા નખાય છે. કે કોઈ પણ અમુક જગ્યાએ સણા નથી વવાતા, એવી રીતે જ્યાં સણા આવે છે ને રાજકારણીઓ પોતાના પાવરથી એના સેન્ટરો ખોલાવી લે છે, માત્ર ને માત્ર પોતાને ભ્રષ્ટાચાર કરવા માટે, પોતાના વેપારીઓ માન્યતાઓને ભ્રષ્ટાચાર કરવા દેવા માટે. આ કડવું સત્ય છે. અને ખેડૂત નેતા તરીકે કોઈ બોલવા રાજી નથી. બધાને ખેતી એટલે સંકળાયેલા એસી ટકા ધારાસભ્યો છે. આ તમારી સેટેલાઇટ માપણીના વિરુદ્ધમાં પાલભાઈ આંબલિયા જ ઘણો સમયથી લડાઈ લડે છે. કાં તમે સેટેલાઇટ માપણી રદ કરો અને કાં સેટેલાઇટ માપણી તમે વ્યવસ્થિત કરો. શા માટે ખેડૂતોને ઝઘડા કરાવશો, શેઢા પાડો છો, એને મતભેદ કરાવો છો? ખોટું છે એ ખોટું જ રહેવાનું છે, ક્યારેય સત્ય થવાનું નથી. એટલે દરેક ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે વેપારીઓને આવા ખાતા આપવાનું બંધ કરો અને ખરીદી કરવી જ છે તમારે તો વ્યવસ્થિત રીતે ખેડૂતના હિતમાં થાય એવું કામ કરો. હકીકત જો ખેડૂત પ્રત્યે તમને લાગણી હોય, માન હોય, અને જો તમારે ખાલી રાજકારણ કરવા માટે જો આવી રીતે ગતકડા કરવા હોય તો ખુલ્લું કયો ને ભાઈ અમારે ભાઈ નથી ખરીદી કરવાની, અમારે પહોંચી શકીએ એમ નથી કે પૈસા નથી, જે કાંઈ હોય તે. એટલે દરેક ખેડૂત મિત્રોને મારી વાત હારી સાચી લાગે ને તો દરેક ખેડૂત સુધી પૂછાડો ને ખેડૂત જાગૃત થાવ. ખાસ કરીને ખેડૂતોને બે હાથ જોડીને વિનંતી ખેડૂતના દીકરા તરીકે કરું છું કે વેપારીઓને ખાતા દેવાનું બંધ કરો. જો આપ સરકારની આવી ઓનલાઈન ખરીદી તમારે ચાલુ રાખવી હોય તો ખેડૂતોને ખાતા, ખેડૂતોએ વેપારીઓને કે રાજનેતાઓને ખાતા દેવાનું બંધ કરવું જ પડશે. નહીતર કોઈ પણ સરકાર હોય, આજ ભાજપ હોય તો ભલે, કાલ બીજી આવે તો ભલે, એ ક્યારેય પણ પહોંચી શકશે નહીં. કારણ કે એ માલ નબળો નાખશે, એમાં ખેડૂતોને જ નુકસાની છે. ખેડૂતના નામે ખેડૂતનો માલ નબળો થાય અને સસ્તો માલ નાખે, એ સ્વાભાવિક છે. સારી ક્વોલિટીનો માલ કાંઈ સસ્તો મળવાનો ન હોય અને સસ્તો માલ લઈને નાખે આપણા ખાતામાં તો એ બદનામી ખેડૂતોની છે.
એટલે દરેક મિત્રોને વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ પણ ખેડૂતોએ ખાતું વેપારીઓને આપવું ન જોઈએ. ખેડૂત ખેડૂતને કોઈ પણ સહકાર આપવો એ વ્યાજબી છે, કારણ કે એ પોતે ખેડૂત છે, વેપાર નથી કરતો. એટલે જય જવાન જય કિસાન મિત્રો. અને ખાસ કરીને ચણાની ઓનલાઈનમાં હે ને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે આવા ગતકડા રહેવા દ્યો. તમારે ન ખરીદી કરવી હોય તો કાંઈ વાંધો નહીં, સ્વેચ્છાએ કહી દો ભાઈ અમે ખરીદી કરી શકીએ એમ નથી. અને દરેક ભાજપના ખેડૂત નેતાઓને ખાસ કરીને કહું છું, બે કાન ખોલીને સાંભળી લેજો, તમે ખોટા છો, માત્ર ખેડૂતોના નામે ખેડૂતોના મતની રાજનીતિ કરશો, બાકી ખેડૂત પ્રત્યે તમને હમદર્દી લાગણી કે એક ટકા ખેડૂત પ્રત્યે તમને કોઈ પણ જાતનો ભાવ નથી. એટલે કોઈ એક ખેડૂત નેતા બનીને એવા ખોટા નીકળી નહીં પડતા. અને જો તમે હકીકત ખેડૂત નેતા હોય તો આવું આ સમસ્યા આવવી જ ન જોઈએ. તમારે ન્યાય આ વાતને પૂરી કરી દેવી જોઈએ, આ ન ચાલે. આમાં ખેડૂત હેરાન થાય, ખેડૂત ટીપાય, ખેડૂત લેવા દેવા વગરનો ગુમરાહ થાય છે. એટલે મિત્રો, જય જવાન જય કિસાન. મારી વાત સારી લાગે, સાચી લાગે તો આગળ વધારજો.